Hello friends, good evening. યુવવાણી કાર્યક્રમ સાંભળતા આપ તમામ શ્રોતા મિત્રોને મારા નમસ્કાર. આપની સાથે છે આપની રેડિયો હોસ્ટ અને દોસ્ત સમૃદ્ધિ. આવી પહોંચી છું અવનવી વાતો અને અવનવા ગીતો સાથે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે જેનું નામ જ તેની ઓળખ છે અને જેને વર્લ્ડ હેરિટેજનો દરજ્જો મળ્યો છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું શાંતિનિકેતન વિશે. તો મિત્રો, ભારત પોતાની અદ્ભુત કળા, સંસ્કૃતિ, અધ્યાત્મને કારણે વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. ત્યારે યુનેસ્કોના વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ થનાર શાંતિનિકેતન ભારતની એકતાલીસમી વર્લ્ડ હેરિટેજ સાઇટ બની છે. મિત્રો, શાંતિનિકેતન જેનું નામ જ તેની ઓળખ છે. રવિન્દ્રનાથ ટાગોર માનતા કે શાંતિનિકેતન એ વિદ્યાર્થીઓને પ્રાચીન, મધ્યયુગ અને લોક પરંપરાના સમન્વય સાથે શિક્ષણ આપે. વિદ્યાર્થીઓ આધુનિક ભારતના દ્રષ્ટિકોણ સાથે વૈશ્વિક એકતાનું પ્રતિનિધિત્વ કરાવે છે. કલાથી લઈને ભણતર સુધી કેમ ખાસ છે શાંતિનિકેતન? તો મિત્રો, શાંતિનિકેતન એ ભારતનો એકમાત્ર જીવંત વારસો. ભારતના કુલ એકતાલીસ સ્થળને વૈશ્વિક સ્તરે મળી ઓળખ. શાંતિનિકેતનના વિશ્વવિદ્યાલયમાં ભારતીય સંસ્કૃતિ પરંપરા અનુસાર ભણતર ઉપલબ્ધ છે. પ્રકૃતિના સાનિધ્યમાં ભણવાની પરંપરા આજે પણ અકબંધ છે. સમગ્ર દેશ માટે વધુ એક ગૌરવ લેવા જેવી ક્ષણ સામે આવી છે. નોબેલ પુરસ્કાર વિજેતા અને કવિ રવિન્દ્રનાથ ટાગોરના ઘર શાંતિનિકેતનનો યુનેસ્કોના વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સમાવેશ કરાયો છે. ભારત પોતાની અદ્ભુત કળા, સંસ્કૃતિ, અધ્યાત્મને કારણે વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. ત્યારે યુનેસ્કોના વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ થનાર શાંતિનિકેતન ભારતની એકતાલીસમી વર્લ્ડ હેરિટેજ સાઇટ બની છે. શાંતિનિકેતનને ભારતના એકમાત્ર સજીવન વારસા તરીકે જોવામાં આવે છે. શાંતિનિકેતન શબ્દનો અર્થ શું છે? તો અદમ્ય શાંતિ હોય તેવું ઘર કે કેન્દ્ર. આ કેન્દ્રમાં રવિન્દ્રનાથ ટાગોરના શૈક્ષણિક વિચારોને વ્યવહારુ સ્વરૂપ આપવામાં આવ્યું છે. ટાગોરની વિચારધારા અનુસાર ઘર જેવા વાતાવરણમાં આધ્યાત્મિક વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરાવવામાં આવે. આ કેન્દ્રમાં ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનું પાલન થાય. વિદ્યાર્થીઓ કુદરતના સાનિધ્યમાં શિક્ષણ મેળવે, સાથે સરળ જીવન અપનાવવા તરફ વળે. વિદ્યાર્થીઓને વાણી, વિચારોને સ્વતંત્ર રીતે અભિવ્યક્ત કરવા એક મંચ મળે, જેથી વિદ્યાર્થીઓનું સંપૂર્ણ વ્યક્તિત્વ ઘડતર થઈ શકે. શાંતિનિકેતન કેન્દ્રની વિશેષતાઓ શું છે? શાંતિનિકેતનના વિશ્વ ભારતી વિદ્યાલયમાં ભારતીય સંસ્કૃતિ અને પરંપરા અનુસાર વિશ્વભરના પુસ્તકો ભણાવવામાં આવે છે. અહીં આજે પણ વૃક્ષ નીચે ખુલ્લામાં પ્રકૃતિના સાનિધ્યમાં ભણાવવાની પરંપરા અકબંધ છે. અહીં પ્રકૃતિનું નિરીક્ષણ કરી તેનો ભાગ બનવાની પરંપરા પર ભાર આપવામાં આવે છે. વિદ્યાર્થીઓ અહીં સવારે પાંચ વાગે ઉઠીને તેમના દિવસની શરૂઆત પ્રાર્થનાથી કરે છે. પ્રકૃતિ એ પરમેશ્વર ભાવના સાથે તેઓ ઝાડની આસપાસ ફરતા પ્રાર્થના કરે છે. શાંતિનિકેતનમાં આવેલ વિશ્વ ભારતી વિદ્યાલય ભારતના પ્રતિષ્ઠિત વિશ્વવિદ્યાલયોમાંનું એક ગણાય છે. અહીં આવેલ વિશ્વ ભારતીમાં માનવતા, સામાજિક વિજ્ઞાન, શિક્ષણ, કૃષિ વિજ્ઞાન, ગ્રામીણ પુનર્નિર્માણ જેવા વિષયો પર પણ ભણાવવામાં આવે છે. શાંતિનિકેતન માત્ર ભણતર માટે જ નહીં, પરંતુ પોતાની કળા અભિવ્યક્તિ માટે પણ પ્રખ્યાત છે. અહીં નૃત્ય, સંગીત, નાટક જેવી સાંસ્કૃતિક કળાઓને ખીલવવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. સાથે અહીં શારીરિક શિક્ષણ સાથે સામાજિક મૂલ્યોનું શિક્ષણ પણ અપાય છે. અહીં સામાજિક એકસૂત્રતાના પાઠ મળે તે માટે વિદ્યાર્થીઓ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર એક કુટુંબની ભાવના સાથે રહે છે. મિત્રો, આપણે વાત કરતા હતા યુનેસ્કોના વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ થનાર શાંતિનિકેતન વિશે. મિત્રો, અહીં વિદ્યાર્થીઓ પોતાની જરૂરિયાતો જાતે જ સંતોષી શકે તેમજ મેનેજમેન્ટના ગુણો વિકસે તે માટે કેન્દ્રમાં સ્થિત ડેરી ફાર્મ, હોસ્પિટલ સહિત વિવિધ વ્યવસ્થા તંત્રનું સંચાલન વિદ્યાર્થીઓ દ્વારા જ કરવામાં આવે છે. શાંતિનિકેતનમાં તહેવારો ધામધૂમથી ઉજવવાની પરંપરા છે. તેમાં પણ હોળી અને દિવાળીના તહેવારોમાં અહીંની રોનક અને આભા અનોખી જ હોય છે. દેશ વિદેશમાંથી લોકો આ તહેવારોમાં ભાગ લેવા ખાસ અહીં આવે છે. વિશ્વભરના સહેલાણીઓ માટે આ એક પર્યટન કેન્દ્ર છે. તેનું સંચાલન કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવે છે. આ કેન્દ્રની પ્રાકૃતિક છટા જોવાલાયક છે. મિત્રો, દંડાત્મક શિક્ષણ નહીં, અહીં વિદ્યાર્થીઓના દુર્વ્યવહાર કે અનુશાસન ભંગ બદલ તેમને પરિવારની ભાવનાથી સજા કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ દ્વારા બનેલી અદાલતો દ્વારા સજાની દરખાસ્ત અને સજા નક્કી કરવામાં આવે છે. ભૂલ સ્વીકારનાર વિદ્યાર્થીને માફી આપવામાં આવે છે. રવિન્દ્રનાથ ટાગોર સપ્તપર્ણી વૃક્ષની નીચે ધ્યાન કરતા, આથી દીક્ષાંત સમારંભમાં ગ્રેજ્યુએટ થનાર વિદ્યાર્થીને સપ્તપર્ણી વૃક્ષના પાન ભેટ આપવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે રવિન્દ્રનાથ ટાગોરે ઈસવીસન અઢારસો ત્રેસઠમાં શાંતિનિકેતન આશ્રમની સ્થાપના કરી હતી. ગુરુકુળ પરંપરા જળવાય તે હેતુથી ઓગણીસો એકમાં આ કેન્દ્રને શાળા અને કળાના કેન્દ્રના રૂપમાં તબદીલ કરવામાં આવ્યું. રવિન્દ્રનાથ ટાગોર માનતા કે શાંતિનિકેતન એ વિદ્યાર્થીઓને પ્રાચીન, મધ્યયુગ અને લોક પરંપરાના સમન્વય સાથે શિક્ષણ આપે. વિદ્યાર્થીઓ આધુનિક ભારતના દ્રષ્ટિકોણ સાથે વૈશ્વિક એકતાનું પ્રતિનિધિત્વ કરાવે છે. તો મિત્રો, આપણે વાત કરી શાંતિ નિકેતન, કે જેનું નામ જ તેની ઓળખ છે, કે જેને વર્લ્ડ હેરિટેજનો દરજ્જો મળ્યો છે. યુનેસ્કોના વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ થનાર શાંતિ નિકેતન ભારતની એકતાલીસમી સાઇટ બની. મિત્રો, હવે વાત કરીશું જાણવા જેવું અવનવું વિશે, જેમાં વાત કરીશું ઇમોજી વિશે. તો ક્યારે ઉજવાય છે ઇમોજી દિવસ? તો ઇમોજી ઇલેક્ટ્રોનિક ગેજેટમાં સંદેશા માટે અને વેબ પેજમાં ઉપયોગમાં લેવાતા આઇડોગ્રામ્સ અને સ્માઇલીસ છે. ઇમોજી ચહેરાના દરેક પ્રકારના હાવભાવ, પ્રાણીઓ સહિત વિવિધ ફેસમાં હોય છે. વ્યક્તિ પોતાની ભાવનાઓ વ્યક્ત કરવા માટે ઇમોજીનો ઉપયોગ કરે છે. ફેસીસ ફોન અથવા સોશિયલ નેટવર્કિંગ સાઇટ પર અલગ અલગ હોય છે. ઇમોજી શબ્દ જાપાન દ્વારા શોધાયો છે. સૌથી પહેલા જાપાનમાં આ ઇમોજીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ આખા વિશ્વમાં તેનો ઉપયોગ થવા લાગ્યો. પહેલી વખત આ ઇમોજીનો આવિષ્કાર અને ઉપયોગ શિગાટેકા કુરિતાએ કર્યો હતો. ઇમોજી સૌથી વધુ વપરાતી ચિત્ર ભાષા છે. ઇમોજીના સંસ્થાપક જેરેમી બર્જરે બે હજાર ચૌદમાં વિશ્વ ઇમોજી દિવસ ઉજવવાનો નિર્ણય લીધો, જો કે ત્યારબાદ સત્તર જુલાઈના રોજ વિશ્વ ઇમોજી દિવસ તરીકે જાહેર કર્યો. તો મિત્રો, આ હતું ઇમોજી. તો મિત્રો, આપણે વાત કરી વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન પામેલું શાંતિ નિકેતન અને જાણવા જેવુંમાં ઇમોજી વિશે, અને હું આશા રાખું છું આપ સૌને આ જાણીને આનંદ આવ્યો જ હશે. અને આ સાથે જ આપણા કાર્યક્રમનો પૂરો થવાનો સમય થઈ ગયો છે, તો ફરી મળીશું આ જ સમય અને આ જ કાર્યક્રમ પર. પણ ત્યાં સુધી આપની રેડિયો દોસ્ત સમૃદ્ધિને રજા આપશો. આવજો.